તેરી લાડકી મેં હૂં, તેરી લાડકી મેં હૂં, તેરી લાડકી મેં છોડૂંગી ના તેરા હાથ.
એ મારી લાડકી રે.
ઓરે ઓ પારે વડા, તું કાલે ઉડી જાજ રે, મારી હાટું રહી જાને આ.
હા, જો દીકરીને બાપનું એટલું બધું હોય. દીકરી છે ને, એ મેં કીધું એમ ત્રણ ઘરના દીવા છે, એક માવતરનું, એક હાહરવેલનું અને બીજું મોહાળનું. ત્રણ ઘરના દીવા ઉજાગર કરે એનું નામ દીકરી. અને સ્ત્રીના સન્માનની શું વાતો કરો સાહેબ, સ્ત્રીના બલિદાનની શું વાત કરો? એક સ્ત્રી શું કહી શકે ને એક પુરુષ શું સાંભળી શકે, એ જો તમારે સાંભળવું હોય તો બે જ મિનિટમાં તમને કહું કે આ સ્ત્રી શું કહે. એ પુરુષ, આ માંગ મારી, પણ એમાં પૂરવામાં આવતો શેથો સિંદૂર તો કે તારા નામનો. આ હાથ મારા, હથેળી મારી, પણ એમાં મૂકવામાં આવતી મહેંદી તો કે તારા નામની. આ માથું મારું, પણ એની ઉપર ઓઢાડવામાં આવતી ચૂંદડી તો કે તારા નામની. આ ગળું મારું, એમાં પહેરાવવામાં આવતું મંગળસૂત્ર તો કે તારા નામનું. કપાળ મારું, એમાં કરવામાં આવતો ચાંદલો તો કે તારા નામનો. એટલું જ નહીં, પેટ મારું, કુખ મારી, દૂધ મારું, તોય છોકરા તો કે તારા નામના. અને ઘરને ઘર બનાવીને રાખવું હું, પણ મકાનની બહાર નેમ પ્લેટ હોય કોની? તો કે તારા નામની. ઈથી વિશેષ આખો દી કડવા ચોથના વ્રત રહું, ભૂખી તરસી રહું, ચાંદાને જોઈને પછી અનબોટડા કરું અને પછી વડીલોને આશીર્વાદ લેવા નમું અને આશીર્વાદ મળે કે સદા સુહાગન રહો. એ આશીર્વાદ તો કે એ તારા નામના. એ પુરુષ, એક સ્ત્રીએ આટલું બધું બલિદાન કર્યું છે ત્યારે તમે લાલ પીળા ફરો સાહેબ. બલિદાન તો કરી જોજો, એક મકાન તો મારી બેનનું નામે કરી દેજો, જમીન કરી દેજો, દસ્તાવેજ કરી દેજો, પણ દીકરીઓ બહેનો આટલા બધા બલિદાન ન આપતી હોય ને તો ભારતની જે અખંડ ભૂમિ છે ને એ કદાચ ધ્રુજાવી નાખી હોત. આ દીકરીઓની, આ બહેનોની, આ માતાઓની અસ્મિતા સાહેબ. સ્વામી સચ્ચિદાનંદજી કહે છે કે તમારા ઘરમાં ક્યાંક નીરવ શાંતિ છે તો કોઈ એક સ્ત્રી પાત્ર છે એ સહન કરી રહ્યું સાહેબ, બાકી તમારા ઘરમાં નીરવ શાંતિ ન હોય. એવી આ ભાતીગળ વાતો, આ દેશની વિશેષતા, નારી શક્તિ.